તો અમદાવાદમાં બ્રાન્ડેડ કંપનીના નામે નકલી સિગારેટનો વેપલો ઝડપાયો છે. ઓઢવમાં ઈશ્વર એસ્ટેટની નવદુર્ગા ટ્રેડર્સ અને મહાકાળી સ્ટોરમાં કાર્યવાહી કરવામાં આવી છે. SOG અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે નકલી સિગારેટ ઝડપી પાડી છે. કુલ બે હજાર ચારસો છત્રીસ નકલી સિગારેટ કબજે કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોપીરાઇટ એક્ટ અને ટ્રેડમાર્ક હેઠળ બંને દુકાન માલિક સામે ગુનો દાખલ કરી નકલી સિગારેટનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. તો નકલી સિગારેટનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પૂછપરછ હાથ ધરવામાં આવી છે. અમદાવાદમાં બ્રાન્ડેડ કંપનીના નામે નકલી સિગારેટનો વેપલો ઝડપાયો છે. ઓઢવમાં ઈશ્વર એસ્ટેટની નવદુર્ગા ટ્રેડર્સ અને મહાકાળી સ્ટોરમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો SOG અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે નકલી સિગારેટનો જથ્થો જપ્ત કર્યો છે. કુલ ચોવીસો છત્રીસ નકલી સિગારેટ કબજે કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોપીરાઇટ એક્ટ અને ટ્રેડમાર્ક હેઠળ બંને દુકાન માલિક સામે ગુનો દાખલ કરી નકલી સિગારેટનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે.